સુરતના માંગરોલ તાલુકા ખાતે આવેલી વેરાકુઈ ગામની પ્રાથમિક શાળા સહિત ઉચ્ચ માધ્યમિક શાળા અને વેરાકુઈ પોસ્ટ ઓફિસ ખાતે યોજવામાં આવ્યો 15મી ઓગસ્ટ 2024નો 78મો સ્વતંત્ર દિવસ, જેમાં ગામના સરપંચ મીનાબેન ગામિત, માજી સરપંચ અશ્વિન ગામિત સહિત દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તેમજ ગામના આગેવાનો, વડીલો હાજર રહ્યા હતા અને 78માં સ્વતંત્ર પર્વની ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે દેશભક્તિ વિવિધ ગીતો દ્વારા સૌનું મન મોહી લીધા હતા. જ્યારે વેરાકુઈ ગામની પોસ્ટ ઓફિસ દ્વારા પોસ્ટ ઓફિસ પૈસાની બચત કરવાની શું લાભ છે અને વીમો ઉતારવાથી કેટલો લાભ છે, કેટલા ટકા વ્યાજ અને કેવા કેવા પ્રકારના વીમા મળવા પાત્ર હોય છે તેની વિસ્તૃત માહિતી યજ્ઞિત પટેલ દ્વારા પૂરી પાડવામાં આવી હતી. બીજી તરફ શાળાના આચાર્ય ગણ સહિત શાળાના શિક્ષકો દ્વારા દેશભક્તિ સુંદર ભવ્ય ગીતો રજૂ કરતા વિદ્યાર્થીઓ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.
મારું નામ યાજ્ઞિક પટેલ છે અને હું વેરાકુઈ પોસ્ટ ઓફિસનો પોસ્ટ માસ્તર છું. આજે આપણે અહીંયા એકત્રિત થયા છીએ એક ધ્વજવંદન માટે અને બીજું કે આપણે એનાથી પોસ્ટ ઓફિસને આપણે નાગરિકોને જાગૃતતા થાય એના માટે આપણે એક ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખ્યો હતો અને એનાથી આપણે બધાને સચેત કરી શકીએ કે ભાઈ, પોસ્ટ ઓફિસમાં આટલી આટલી સ્કીમો ચાલે છે, આપણે એમાં રોકાણ કરી શકીએ છીએ, બચત આ રીતે આપણે કરી શકીએ છીએ, નાની નાની બચતથી પણ આપણે ખાસું એવું ભેગું કરી શકીએ છીએ. પોસ્ટ ઓફિસમાં બધી સુવિધાઓ ચાલે છે, એની જાગૃતતા માટે આપણે આજે આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું.